કૃષ્ણ કનૈયા લાલ કી જય. પ્રભુ શારે તે યુગના દીવા નારાયણ પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો રે. કૃષ્ણ બેટા નાવા સોનાના બાજુટ ઢાળા, માતા હાથ પગ છોડી નવરાવે નારાયણ પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો રે. પ્રભુ ચાર ચાર યુગના દેવા નારાયણ પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો રે. કૃષ્ણ બેટા જમવા સોનાના બાજોટ ઢાળા, માતા કઢિયેલા દૂધ પીવરાવે નારાયણ પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો રે. પ્રભુ ચાર ચાર યુગના દેવા નારાયણ પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો રે. મામા કંસ આવશે, આંગલા ટોપલા લાવશે, ભાણેજ પહેરીને મંદિરિયા આવે નારાયણ પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો રે. પ્રભુ ચાર ચાર યુગના દીવા નારાયણ પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો રે. કૃષ્ણ મોટા થાશે, નિશાળે ભણવા જાશે, એની માતાને હામ પૂરી થાશે નારાયણ પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો રે. પ્રભુ ચાર ચાર યુગના દેવા નારાયણ પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો રે. કૃષ્ણ કનૈયા લાલ કી.